રામજીભાઈ તેમની પત્નીના અવસાન પછી સાવ એકલા પડી ગયા હતા. તેથી વર્ષમાં ત્રણ ચાર મહિના તેઓ તેમના પુત્ર અમિત સાથે અમેરિકામાં વિતાવતા. પુત્ર પ્રત્યે તેમનો અપાર પ્રેમ હતો, પરંતુ તેની પત્ની અને બાળકો તેમને બિલકુલ ગમતા ન હતા. તેમના પહેરવેશ અને રહેવાના ઢંગ રામજીભાઈને એકદમ નાપસંદ હતા. પણ પુત્રના પ્રેમને લીધે તેઓ દર વર્ષે અમેરિકા જવાનું મજબૂરીમાં પસંદ કરતા. હમણાં રામજીભાઈ તેમના પુત્રના ઘરે અમેરિકા આવ્યા હતા. તેઓ ઘરે આખો દિવસ એકલા બેઠા રહીને બોર થઈ જતા. બાળકો શાળાએ જતા અને પુત્ર પુત્રવધુ ઓફિસ માટે નીકળી જતા. તેઓ વિચારતા આ પણ કોઈ દેશ છે, જ્યાં પોતાના જ અજાણ્યા લોકોની જેમ રહે છે. બાળકોમાં સંસ્કાર પણ નથી અને પોતાનાઓ પ્રત્યે કોઈ લાગણી પણ નથી. આ નાલાયક અમિતને કેટલી વાર કહ્યું કે ગામે જઈએ, ત્યાં રહીશું તો ચાર દિવસમાં બધાને સંસ્કારી બનાવી દઈશ, પણ મારી કોણ સાંભળે હવે? આ બધું વિચારતા હતા ત્યારે જ અચાનક દરવાજાની બેલ વાગી. જ્યારે તેઓ દરવાજે ગયા ત્યારે સામે ઘર સાફસફાઈ અને રસોઈ બનાવનારી શાંતિ ઊભી હતી. તે પણ એક ભારતીય સ્ત્રી હતી અને ઘણા વર્ષોથી અમેરિકામાં રહેતી હતી. તેનો પુત્ર તેને અમેરિકા લઈ આવ્યો હતો, પણ ગંભીર બીમારીના કારણે તેના પુત્રનું અવસાન થઈ ગયું. પુત્રવધુ અમેરિકન હતી, તેથી તેણીએ શાંતિને ઘર બહાર કાઢી દીધી. હવે તે પોતાનું ગુજરાન ચલાવવા માટે અમેરિકામાં રહેતા ભારતીય પરિવારોના ઘરોમાં સાફસફાઈ અને રસોઈ બનાવવાનું કામ કરતી. અમિતના ઘરમાં તે છેલ્લા બે વર્ષથી કામ કરતી હતી. જ્યારે શાંતિ કામ કરવા આવતી ત્યારે રામજીભાઈનો સમય પણ સારી રીતે પસાર થઈ જતો. એક દિવસ રામજીભાઈએ તેને પૂછ્યું, શાંતિ, તારા પુત્રના અવસાન પછી તું ભારત પાછી કેમ ના ગઈ? શાંતિએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ના સાહેબ, હું ત્યાં જઈને પણ શું કરું? મારી પાસે જેટલી પણ જમીન જાયદાદ હતી બધું મારો પુત્ર વેચીને મને અહીં લઈ આવ્યો હતો. હું ત્યાં જઈને હવે શું કરું? તમારો પુત્ર સુમિત મારા દીકરાનો સારો મિત્ર હતો, તેથી તેણે મને પોતાના ઘરમાં રાખી. પણ સાહેબ, હું કોઈને ભારરૂપ થવા માંગતી નથી એટલે આ કામ કરવા લાગી. હું સારા એવા પૈસા કમાઉં છું. સુમિતની ઓફિસમાં જેટલા પણ ભારતીય છે હું બધાના ઘરોમાં કામ કરવા જાઉં છું. મારો દીકરો પણ સુમિતની ઓફિસમાં કામ કરતો હતો. આ બોલતા બોલતા શાંતિની આંખો ભરાઈ ગઈ અને તે ઉઠીને પોતાના કામમાં લાગી ગઈ. રામજીભાઈ તેની વાત સાંભળીને ગભરાઈ ગયા અને વિચારવા લાગ્યા, હું મારી જમીન જાયદાદ કદીય વેચીશ નહીં. હવે સમજાયું કે સુમિત કેમ વારંવાર કહે છે કે બધું વેચીને હંમેશા માટે અહીં આવી જાઓ. શાંતિ પોતાના કામમાં વ્યસ્ત થઈ ગઈ અને રામજીભાઈ પોતાની ઉલઝનમાં. થોડીવાર પછી શાંતિએ લંચ તૈયાર કરીને કહ્યું, સાહેબ, આવી જાઓ, ખાવાનું તૈયાર છે. તમને કઢી બહુ ગમે છે ને? આજે એ જ બનાવી છે. તમારા પૌત્ર પૌત્રીનો આવવાનો સમય પણ થઈ ગયો છે. રામજીભાઈ કદી પણ તેમની સાથે ભોજન કરતા ન હતા એટલે શાંતિનો અવાજ સાંભળીને તેમણે કંઈ ન કહ્યું અને ડાઇનિંગ ટેબલ પર રાખેલ ભોજન એક થાળીમાં પરોસીને એકલા જ ખાવા લાગ્યા. ત્યાં સુધી બંને બાળકો પણ આવી ગયા. શાંતિએ કહ્યું, લંચ તૈયાર છે, ઝડપથી કપડાં બદલીને આવી જાઓ.
જમ્યા પછી રામજીભાઈએ શાંતિને કહ્યું, શાંતિ, મારા ચશ્મા નથી મળી રહ્યા, જો તો ક્યાં પડ્યા છે? શાંતિ બોલી, સાહેબ, તે તો મેં ખુશીના રૂમમાં જોયા હતા. રામજીભાઈ ખુશીના રૂમ તરફ ગયા, પણ જેવા જ ઓરડામાં પ્રવેશ્યા કે ખુશીએ જોરથી બૂમ પાડી, તમારી હિંમત કેવી રીતે થઈ દરવાજો ખખડાવ્યા વગર જ મારા રૂમમાં પ્રવેશ કરવાની? ગેટ આઉટ, બહાર નીકળી જાઓ. દાદુ, તમને એટલું પણ ભાન નથી કે કોઈના ઓરડામાં જતા પહેલા દરવાજો ખખડાવવો જોઈએ? ખુશી એટલી ઊંચા અવાજે બોલતી હતી કે શાંતિ અને મયંક પણ ત્યાં આવી ત્યાં પહોંચી ગયા. રામજીભાઈની આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. તેમણે ધીમેથી કહ્યું, સોરી બેટા, મને ખબર નહોતી કે તારા રૂમમાં દરવાજો ખખડાવ્યા વિના પ્રવેશી નહીં શકાય. માફ કરજે, આગળથી ધ્યાન રાખીશ. આમ કહીને રામજીભાઈ ચશ્મા લીધા વગર જ ખુશીના રૂમમાંથી ધીમા પગલે નીકળી ગયા. શાંતિએ ખુશીના ઓરડામાંથી તેમના ચશ્મા લીધા અને રામજીભાઈને આપતા કહ્યું, અરે સાહેબ, તમે રડો છો શા માટે? આ અમેરિકા છે, આપણું ભારત નથી. અહીં કોણ ક્યારે શું કહી જાય એનો કોઈ ભરોસો નથી. તમે ચિંતિત ના થાવ, આ કોઈ મોટી વાત નથી. એ છોકરી હમણાં જ સ્કૂલમાંથી આવી છે, કદાચ થાકી ગઈ હશે તેથી એના મોઢેથી આવી વાત નીકળી ગઈ હશે. હવે હું જાઉં છું, તમે આરામ કરો. આટલું કહીને શાંતિ બે ડગ ચાલી કે રામજીભાઈએ કહ્યું, ઊભી રહે શાંતિ. કહેતા તેમણે પોતાનો સામાન સૂટકેસમાં ભર્યો અને કહ્યું, હવે ચાલ, હું આ ઘરમાં એક પળ પણ રહી શકતો નથી. શાંતિએ આશ્ચર્યથી પૂછ્યું, પણ સાહેબ, હમણાં તમે ક્યાં જશો? ખુશી અને મયંક પણ ત્યાં ઊભા હતા. રામજીભાઈ બોલ્યા, ક્યાંય પણ જઈશ, પણ હવે અહીં નહીં રહી શકું. શાંતિએ ફરી કહ્યું, સાહેબ, ઓછામાં ઓછું તમારા પુત્ર અને પુત્રવધૂને તો આવવા દો. રામજીભાઈ બોલ્યા, મેં એકવાર કહી દીધું ને કે હવે હું અહીં નહીં રહી શકું. આટલું મોટું શહેર છે, ક્યાંક તો હોટલ મળશે જ, ત્યાં રહી લઈશ અને બે ચાર દિવસમાં ભારત પાછો ચાલ્યો જઈશ. શાંતિએ કહ્યું, સાહેબ, તમે મારા ઘરે ચાલો, જ્યારે સુમિત આવશે ત્યારે તમે જ્યાં ઈચ્છો ત્યાં જઈ શકો છો, પણ હમણાં તો હું તમને અહીંથી ક્યાંય એકલા જવા નહીં દઉં. રામજીભાઈ અને શાંતિ બંને ઘરની બહાર નીકળી ગયા. મયંક અને ખુશી તેમને જતા જોતા રહ્યા. શાંતિએ રામજીભાઈનું તેમના ઘરે હૃદયપૂર્વક સ્વાગત કર્યું. રામજીભાઈને અહીંયા ખૂબ સારું લાગ્યું. શાંતિએ કહ્યું, હું તમારા માટે કંઈક ખાવાનું બનાવી દઉં, તમે આજે બરાબર લંચ પણ કર્યું નથી. આમ કહીને તે કિચન તરફ ચાલી ગઈ અને રામજીભાઈ કંઈ ઊંડી વિચારધારામાં ખોવાઈ ગયા. આ બાજુ સાંજે જ્યારે સુમિત અને તેની પત્ની ઘરે પરત ફર્યા ત્યારે તેમની પુત્રી ખુશીએ તેના દાદા વિરુદ્ધ એવું કહ્યું કે દાદાનો શાંતિ સાથે પ્રેમ સંબંધ છે એટલે તે આપણું ઘર છોડીને તેની સાથે ભાગી ગયા છે. આ સાંભળીને સુમિત ખૂબ ગુસ્સે થયો અને ખુશી પર હાથ ઉઠાવવાની કોશિશ કરી, પણ તેની પત્ની વચ્ચે આવી અને તેનો હાથ પકડી લીધો. તેણે કહ્યું, પહેલાં તને તારા પિતાનો વાંક દેખાતો નથી અને હવે મારા બાળકોને મારવા આવ્યો છે.
મારો દીકરો અને દીકરી કદી પણ ખોટું બોલતા નથી. હવે સુમિત માટે કંઈ પણ બોલવું મુશ્કેલ હતું, કારણ કે તેની પત્ની અને બાળકો બધા તેના વિરુદ્ધ થઈ ગયા હતા. સાંજે જ્યારે શાંતિ સુમિતના ઘરે રસોઈ બનાવવા જવા માટે તૈયાર થઈ રહી હતી, ત્યારે રામજીભાઈએ તેને જતા રોકી અને કહ્યું, આજથી તું કોઈના ઘરે કામ કરવા નહીં જઈશ. શું જરૂર છે તને બીજાના ઘરોમાં કામ કરવાની? સમજ્યું કે તું મારી સાથે મારા ગામ જઈ શકે નહીં, પણ હું તો મારી નાની બહેન શાંતિના ઘરે રહી શકું ને? તારો ભાઈ જીવતો હોવા છતાં તને ક્યાંય કોઈ કામ કરવાની જરૂર નથી. હું કંઈક નાનું મોટું કામ જોઈ લઈશ, જેનાથી આપણે બંને ભાઈ બહેન સરળતાથી જીવન જીવી લઈશું. આ સાંભળીને શાંતિની આંખોમાં આંસુ છલકાઈ ગયા. તેણે રડતા રડતા કહ્યું, મારો તો કોઈ ભાઈ નહોતો, પણ ઈશ્વરે સાત સમંદર પારથી લાવીને મને એક મોટો ભાઈ આપી દીધો. આટલું કહીને શાંતિ પોતાના ભાઈના ગળે લાગી અને ફફડાટ ભરી રડવા લાગી. ત્યારે જ સુમિત ત્યાં આવી ગયો હતો. તેણે તેના પિતાને શાંતિ સાથે ભાવનાત્મક રીતે જોડાયેલા જોયા અને કંઈ પણ વિચાર્યા વગર ત્યાંથી ચાલ્યો ગયો. સુમિતને હવે કંઈ સમજાતું નહોતું કે બાળકો જે કહી રહ્યા છે, શું હું તેને ખોટું સમજું કે હમણાં જ મેં પોતાની આંખોથી જોયું તેને સાચું માનું? થોડીવારમાં શાંતિનો ફોન વાગ્યો. જોયું તો સુમિતનો જ ફોન હતો. હા સુમિત બેટા, કેમ છે? શાંતિએ પૂછ્યું. સુમિત બોલ્યો, હું તો ઠીક છું આંટી, પણ તમે જે કરી રહ્યા છો એ તમારી આ ઉંમરે યોગ્ય નથી. શાંતિએ ફોનને સ્પીકર પર રાખ્યો અને કહ્યું, સુમિત બેટા, હું કંઈ સમજી નથી, તું શું કહેવા માંગે છે? સુમિત બોલ્યો, આંટી, તમે એટલા પણ મૂર્ખ નથી કે મારી વાત તમને સમજાય નહીં. આજે જ્યારે હું પપ્પાને લેવા તમારા ઘરે આવ્યો ત્યારે મેં મારી પોતાની આંખે જોયું કે તમે પપ્પાના ગળે લાગેલા હતા. આ સાંભળીને શાંતિની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. રામજીભાઈ સુમિતની બધી વાતો સાંભળી રહ્યા હતા. તેમણે શાંતિના હાથમાંથી ફોન લઈ લીધો અને સુમિત પર ગુસ્સાથી બોલ્યા, શું બકવાસ કરી રહ્યો છે તું? બોલ, હું તારો બાપ બોલી રહ્યો છું. નાલાયક, અંગ્રેજણ પત્નીનો ગુલામ, શું તને મેં આવા સંસ્કાર આપ્યા કે તું આ વયે મારા પર અને શાંતિબહેન પર શંકા કરી રહ્યો છે? જરા તારા પરિવારને તો જો, શું ચાલી રહ્યું છે તારા ઘરમાં? તારા બાળકો ઉંમરમાં તો નાના છે, પણ તેમની હરકતો જોઈ છે? અમેરિકા રહેવા આવ્યો અને તારા બધા સંસ્કાર ભૂલી ગયો. તારા જેવા મૂર્ખ માણસ પાસેથી મને એ જ અપેક્ષા હતી. તારા ઘરમાં રહેવા કરતાં તો હું શાંતિબહેનના ઘરમાં રહેવું વધુ પસંદ કરીશ. આજ પછી જો શાંતિબહેન પર આંગળી ઉઠાવી છે તો મારા કરતાં ખરાબ કોઈ નહીં હોય. રામજીભાઈની વાતો સાંભળીને સુમિત કોઈ જવાબ આપી શક્યો નહીં અને ફોન કાપી નાખ્યો. તેણે પોતાની પત્નીને સમજાવી કે પપ્પાને ઘરે લાવવા જોઈએ, પણ તેની પત્નીએ ચોખ્ખું કહી દીધું કે જો એ માણસ મારા ઘરમાં આવશે તો હું આ ઘર છોડીને ચાલી જઈશ. ત્યારે જ તેની દીકરી ખુશી આવી અને બોલી, મમ્મી, એ ઓલ્ડ મેનને ત્યાં જ રહેવા દો, તે મને બિલકુલ પણ ગમતા નથી. જો ડેડી તેમને અહીં રાખવા માંગતા હોય તો મને બોર્ડિંગ સ્કૂલ મોકલી દો. બાર વર્ષની ખુશી પાસેથી સુમિતને આવું સાંભળવા મળશે એ તેણે ક્યારેય વિચાર્યું પણ નહોતું. તેણે પોતાની દીકરીને કહ્યું, he is my father, જેમ હું તારો પિતા છું તેમ તે પણ મારા પિતા છે. તેણે તેની પત્નીને કહ્યું કે તારે જવું હોય તો હું તને છૂટાછેડા આપી દઈશ. પોતાના મા બાપને આ રીતે અલગ થતા જોઈને અને સુમિતને આ રીતે પસ્તાવો કરતા જોઈને બાળકોને એમની ભૂલ સમજાઈ ગઈ અને બંને જણા શાંતિના ઘેર જવા નીકળ્યા. સુમિત ત્યાં પહોંચીને રામજીભાઈના ગળે લાગીને ફૂટી ફૂટીને રડવા લાગ્યો. પિતાજી, મને માફ કરો અને ભગવાનથી પ્રાર્થના કરો કે આ બાળકોના માથા પર પરિવારનો છાંયડો બન્યો રહે. હું જાણું છું કે આ બાળકો તે સંસ્કારોથી અજાણ છે જે તમે મને આપ્યા છે. હું તે સંસ્કાર તેમને આપી શક્યો નથી. રામજીભાઈએ તેમના પૌત્ર અને પૌત્રીના માથા પર હાથ રાખીને કહ્યું, તમારે બંનેને હવે વધારે રોવાનું નથી બેટા. રામજીભાઈએ બંને બાળકોના માથા પર હાથ રાખી અને તેમને પોતાના ગળે લગાવ્યા. તેમની આંખો આંસુથી ભરાઈ ગઈ. બધા લોકો ઘરે આવ્યા ત્યારે સુમિતની પત્નીએ હાથ જોડીને પોતાના સસરાને કહ્યું, મને માફ કરી દો પિતાજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હવે હું આવું કદી નહીં કરું. મને હવે એ સમજાઈ ગયું છે કે એક પિતાની મહત્વતા શું હોય છે. જો તમે ભારત પાછા જાઓ છો તો અમે પણ તમારી સાથે આવીશું. આ સમયે સુમિતે પણ પોતાના પિતાને કહ્યું, મહેરબાની કરીને પિતાજી, આ બધાને માફ કરી દો અને તેમને સ્વીકારી લો. રામજીભાઈએ તેમને માફ કરી દીધા. આજે આખો પરિવાર ખુશ હતો. શાંતિ પણ હવે સુમિતના ઘરમાં રહેવા લાગી અને રામજીભાઈ પણ તેમના પરિવાર સાથે અમેરિકામાં ખુશીનું જીવન વિતાવતા હતા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા માટે આભાર માનું છું. Thank you.